નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વણાકબોરી ડેમમાં આવક થતા તંત્રએ ગામોને આગોતરી જાણ કર્યા વગર રાતોરાત પાણી છોડી દીધું. મહેમામાં ઉચિત પાણી છોડાતા ઉમેટા પાસે 11 પશુપાલક અને 500થી વધુ પશુ ફસાયા. 5 કલાક બહાર સ્થાનિક માછીમારોની મદદથી પશુઓને બહાર કઢાયા. પશુઓ હજી પણ પાણીમાં. કડા નદી ડેમમાં મંગળવારે પાણી છોડવામાં આવ્યું, જેની વણાકબોરી ડેમના પાણીની આવક વધી જતા મોડી રાત્રે 90,000થી વધુ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, પરંતુ આ અંગે વહીવટીતંત્ર દ્વારા નદી કિનારે આવેલા ગામોને સાવચેત કરાયા ન હતા. જેથી બુધવારે બપોરે 12 વાગે મહીનું જળસ્તર ઓચિંતું વધી જતા ઉમેટા નદી પટના 11 પશુપાલકોને 500થી વધુ પશુ ફસાઈ ગયા. આ અંગે જાણ કરાતા તંત્ર દોડતું થયું અને સ્થાનિકો માછીમારોની મદદથી 5 કલાક ફસાયેલા 11 લોકોને બહાર કાઢ્યા, જ્યારે હજી પશુ ફસાયેલા છે. મહીસાગર નદીમાં છેલ્લા 10 દિવસથી પાણીનું લેવલ સામાન્ય હતું. મંગળવારે રાતે વણાકબોરી ડેમમાંથી 9000 ક્યુસેકથી વધુ પાણી છોડાતા સવારે મહીનો જળસ્તર વધ્યું અને દરમિયાન 12 વાગ્યાના અરસામાં ખડોલ ઉમેટા મહી કિનારે ચરામાં ગયેલ 11 લોકો અને 500થી વધુ પશુઓ ભાટામાં ફસાયા. Reporter Nilesh Parmar, News7India.